નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ તેરસો નેવુંથી ચૌદસો ને પંચોતેર, પાટડી તેરસો સાઠથી તેરસો ને એંસી, મોરબી બારસો પચાસથી ચૌદસો ને છોતેર, ધ્રાંગધ્રા બારસો ચાલીસથી ચૌદસો ને ચોત્રીસ, રાજકોટ તેરસોથી ચૌદસો ને સિત્તોતેર, ખાંભા તેરસો સિત્તોતેરથી ચૌદસો ને એકસઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને સાઠ, વિસાવદર બારસો બાવનથી ચૌદસો ને છવ્વીસ, અમરેલી નવસો પચાસથી ચૌદસો ને એકાવન, જેતપુર આઠસોથી ચૌદસો ને એકસઠ, વિરમગામ તેરસો પંદરથી ચૌદસો ને ચોત્રીસ, વાંકાનેર બારસો સિત્તેરથી ચૌદસો ને અડતાલીસ, ખેડબ્રહ્મા તેરસો સિત્તેરથી ચૌદસો ને પચાસ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકાણું, આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને પંચાવન, હળવદ તેરસોથી ચૌદસો ને છન્નું, બોટાદ બારસો પચાસથી ચૌદસો ને સિત્તોતેર, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને પચીસ, જોટાણા તેરસો પચાસથી ચૌદસો ને ત્રણ, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને બેતાલીસ, વડાલી ચૌદસોથી ચૌદસો ને ચોરાણું, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને એકાવન, જામનગર બારસોથી ચૌદસો ને સિત્તેર, જામખંભાળિયા બારસો પચાસથી ચૌદસો ને પંચાવન, ધારી તેરસોથી ચૌદસો ને ચોસઠ, સિદ્ધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એંસી, ધંધુકા બારસો પંચોતેરથી ચૌદસો ને અઠ્ઠાવન, ધ્રોલ બારસો ચાલીસથી ચૌદસો ને છપ્પન, ઉનાવા એક હજાર એકથી ચૌદસો ને બાસઠ, થરા તેરસો અઠ્ઠાણુંથી ચૌદસો ને ચાલીસ, શિહોરી તેરસો એકાવનથી ચૌદસો ને ચાલીસ, લખતર તેરસો પંચાણુંથી ચૌદસો ને પચીસ, અંજાર ચૌદસો પંદરથી ચૌદસો ને ચોપન, કાલાવડ તેરસો સિત્તેરથી ચૌદસો ને ત્રેપન, મહુવા તેરસો એક્યાસીથી ચૌદસો ને ઓગણચાલીસ, હિંમતનગર તેરસો એકત્રીસથી ચૌદસો ને ચોરાણું, બાબરા ચૌદસોથી ચૌદસો ને પંચ્યાસી, ચાણસમા બારસો તોતેરથી ચૌદસો ને સુડતાલીસ, કડી તેરસો દસથી ચૌદસો ને તેતાલીસ, વિસનગર બારસો એકાવનથી ચૌદસો ને ત્રેસઠ, વિજાપુર એક હજારથી ચૌદસો ને સડસઠ, કુકરવાડા તેરસો પંચ્યાસીથી ચૌદસો ને અઠ્ઠાવન, તળાજા તેરસો સિત્તેરથી ચૌદસો ને સાઠ, ટીટોઈ બારસોથી ચૌદસો ને પાંચ, ગોંડલ તેરસો એક્યાસીથી ચૌદસો ને આડત્રીસ.